જય માતાજી ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. આજે ત્રીજા મહિનાની 5 તારીખને મંગળવારના રોજ આજની ઘઉંની આવક વિશે વાત કરી તો ખેડૂત મિત્રો, આજે કોઈ પણ પ્રકારની ઘઉંની આવક રહેલી નથી. આજે આવક પડેલી છે તે ગઈકાલની પડતર રહેલી છે, આજે આવક નથી કરેલી. આજની પડતર આવક વિશે વાત કરી તો આરસીસી ગ્રાઉન્ડમાં આટલા પાલ પડેલા છે ને તેમજ મોટો જે ડૂમ છે તેમાં અડધું ડૂમ ભરેલું છે. આટલી ગઈકાલની પડતર આવક પડેલી છે. હરાજીનું કામકાજ હજી ચાલુ નથી થયું, હમણાં થોડી જ વારમાં હરાજીનું કામકાજ ચાલુ થવાનું છે. તો હમણાં જાણી લે શું રહે છે આજના ઘઉંના બજાર ભાવ. ધન્યવાદ. વિડીયો સારો લાગે તો લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈઓ સાથે શેર કરતા રહેજો. ખેડૂત મિત્રો, હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. ડૂમમાંથી 9 નંબરના પિલોથી હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લે શું રહે છે આજના ઘઉંના બજાર ભાવ.
કાંઈ ઘટે નહીં.
700 રૂપિયા.
હલર હલર નો માલ, આમાં કટકીનો દાણો ન નીકળે.
700 રૂપિયા તારે જવા દો. એક ઉપર ભાઈ એવો બરોબર 700 લખી સુરેશ્વર.
700 રૂપિયા પૂરો ભાવ થયો છે. 406 ટુકડા છે, એક નંબર ક્વોલિટીમાં છે. 700 રૂપિયા પૂરો ભાવ થયો છે. સુપર એક નંબર ક્વોલિટી, 700 રૂપિયા પૂરો ભાવ થયો. 601 રૂપિયા ભાવ થયો છે. 406 ટુકડા છે, 601 રૂપિયા.
500 રૂપિયા, 500 રૂપિયા. 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 551 લખજો ભાઈ.
551 રૂપિયા ભાવ થયો છે. 406 ટુકડા છે, થોડાક મીડિયમ છે. 551 રૂપિયા ભાવ થયો.
5, 10, 15, 20, 25, 30, 35, 40.
646 રૂપિયા ભાવ થયો છે. 406 ટુકડી છે, 646 રૂપિયા.
સુપર માલ જો, કાંઈ ઘટે રમેશભાઈ. સમજે? 550 રૂપિયા.
550 રૂપિયા ભાવ છે. 550 રૂપિયા પહેલી બીટના થયા. 550 રૂપિયા ભાવ થયો છે. ટુકડી છે.
આ 5 31 માં લખજો.
531 રૂપિયા ભાવ થયો છે. લોકવન ઘઉં છે નવા, 531 રૂપિયા.
25, 30, 35, 40, 40, 45. હાલ નાખો હવે. આ 5 ને 45, 41 લખજે ભાઈ. 20,
541 રૂપિયા ભાવ થયો છે. લોકવન ઘઉં છે, 541 રૂપિયા.
40, 45, 50, 55, 60, 65, 70, 75, 75. આ લખો મગો લખજે ભાઈ. 5 71.
571 રૂપિયા ટુકડા છે. 571 રૂપિયા ભાવ થયો છે. 496.
હા, 30, 35, 40, 45, 50. આ 5 તરીકે 46માં જૈન લખીએ ભાઈ.
546 રૂપિયા ભાવ થયો છે. લોકવન ઘઉં છે નવા, 546 રૂપિયા.
બે બે બે. હલો, કલર ડબલા, કલર ડબલા. હા, બે એક જ, બે એક જ, એક જ, એક જ પાર છે.
રૂપિયા 6.25, 6.5, 6.75, 5, 5 રૂપિયા. હા, હાથ ના નો પાડે
સુપર સુપર.
વ્યવહાર નથી માથે. 700 રૂપિયા માથે કોઈ. 5
હાલો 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 હાલો.
ભાઈ મારા 10, 15, 20. હા, હાથ ને 20. હા, નો રહી જાય નોખી હોય તો આ હાથ ને 16 થાય. આ 16 લખજે ભાઈ. 20 એમ
716 રૂપિયા ભાવ થયો છે. સુપર એક નંબર 496 ટુકડી છે. 716 રૂપિયા ભાવ થયો છે. 716 રૂપિયા.
500 રૂપિયા, 500 રૂપિયા. 5, 10. અમુ જવો 10. આ 510 એટલે 12, 14, 14 લખજે ભાઈ.
514 રૂપિયા. લોકન ઘઉં છે, 514 રૂપિયા ભાવ થયો.
80, 85, 90, 95, 600, 5, 10. હા, 6 ને 10, 15, 20, 25, 30, 6 ને 30 6.
626 રૂપિયા ભાવ થયો છે. લોકવન ઘઉં છે, સુપર એક નંબર, 626 રૂપિયા લોકવનના, 626. ક્વોલિટી સારી હો, સુપર ક્વોલિટી છે. 626 રૂપિયા ભાવ થયો. ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ઘઉંના બજાર ભાવ આ પ્રમાણે હતા. મિત્રો, બજાર ભાવ વિશે વાત કરું તો ગઈકાલ કરતા આજે બજાર થોડુંક સારું રહેલું છે. 700 પ્લસ સુધીના ભાવ નીકળ્યા છે. આપણે વિડીયોમાં આગળ જોયું, 700 રૂપિયા ઉપરના ભાવ નીકળ્યા છે. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ફરી મળશું આવતીકાલે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. અને મિત્રો, લોકવન ઘઉંની વાત કરું તો લોકવન ઘઉંમાં પણ 600 પ્લસના ભાવ નીકળ્યા છે, સારા સુપર માલના. તો આજની બજારની વાત કરીએ તો બજારમાં આજે થોડીક તેજી જોવા મળેલી છે. ધન્યવાદ.